નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર વાણિજ્ય વ્યવસ્થા વિષયમાં ચેપ્ટર આઠ નાણાકીય સંચાલન, આ ચેપ્ટરની અંદર આજે આપણે નાણાકીય નિર્ણયો આ મુદ્દાનો અભ્યાસ છે તે કરીશું. આપની ટેક્સ્ટબુકની અંદર પેજ નંબર છ્યાસી પર આ મુદ્દાની ચર્ચા છે તે કરવામાં આવેલી છે. નાણાકીય નિર્ણયો છે આમ જોઈએ તો ત્રણ બાબતોને ધ્યાનમાં રાખી અને કરવામાં આવે છે. એક તો રોકાણ સંબંધી નિર્ણયો, બીજું છે ધિરાણ સંબંધિત નિર્ણયો અને ત્રીજું છે ડિવિડન્ડ સંબંધિત નિર્ણયો. જેમાં આજે આપણે રોકાણ સંબંધિત નિર્ણયો આ મુદ્દાનો અભ્યાસ છે તે કરીશું. નાણાકીય સંચાલન નાણાં કાર્ય સાથે સંબંધ ધરાવતું હોવાથી તેને નાણાં કાર્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે નાણાકીય સંચાલનની અંદર નાણાંના જે આવક અને જે વહેંચણીનું કાર્ય છે એની સાથે સંબંધ ધરાવે છે, એટલે એને નાણાં કાર્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી આ સંદર્ભમાં નાણાકીય સંચાલનમાં કેટલાક મહત્ત્વના પ્રશ્નો અંગે અહીં નિર્ણયો લેવાના હોય છે. જેમ કે પ્રથમ છે રોકાણ સંબંધિત નિર્ણયો, બીજું છે ધિરાણ સંબંધિત નિર્ણયો અને ત્રીજું છે ડિવિડન્ડ સંબંધિત નિર્ણયો. તેમાંથી જે રોકાણ સંબંધિત નિર્ણયો છે એની આજે આપણે ચર્ચા કરીએ તો ધંધાની કાયમી મિલકતોમાં લાંબા ગાળા માટે અને ટૂંકા ગાળા માટે કાયમી મૂડીનું રોકાણ થાય છે. કોઈ પણ ધંધાકીય એકમ હોય તો એમની જે કાયમી મિલકતો છે, જેની અંદર આપણે સૌ જાણીએ છીએ કે જમીન, મકાન, યંત્રો, સાધનો વગેરે જે બાબતો છે એની અંદર લાંબા ગાળા માટે કાયમી મૂડીનું રોકાણ થાય છે. જે કાયમી મિલકતોમાં ભવિષ્યમાં મૂડી ભંડોળનું રોકાણ કરવાનું છે તે મિલકતોની પસંદગી અને તેમાં રોકાણ અંગે નિર્ણયો નાણાકીય સંચાલકે લેવા પડે છે. એટલે કે જે કાયમી મિલકત છે કે જેમાં આપણે જોયું કે જમીન, મકાન, યંત્રો, સાધનો, મશીનો વગેરેનો સમાવેશ થાય છે, તો આ જે કાયમી મિલકત છે એ મિલકતમાં ભવિષ્યમાં કેટલા મૂડીનું રોકાણ કરવાનું છે અને તે રોકાણ અંગેનો નિર્ણય કોણ લેશે? નાણાકીય સંચાલક. એટલે કે કોઈ પણ ધંધાકીય એકમમાં જે કાયમી મૂડી કેટલી રોકવી એ અંગેનો નિર્ણય નાણાકીય સંચાલકે લેવો પડે છે. એટલે રોકાણ અંગેના નિર્ણયને મૂડી બજેટિંગ કહે છે. નાણાકીય સંચાલક કાયમી મિલકતમાં કેટલું રોકાણ કરવું તે અંગેનો જે નિર્ણય લે છે એને મૂડી બજેટિંગ કહે છે. રોકાણ અંગેના નિર્ણયોમાં સામાન્ય રીતે જોખમનું તત્વ રહેલું હોય છે. આથી રોકાણ અંગેના નિર્ણયોનું મૂલ્યાંકન અપેક્ષિત વળતર અને જોખમના સંદર્ભમાં થવું જોઈએ. એટલે કે નાણાકીય સંચાલક કાયમી મિલકત માટે જે રોકાણ અંગેના નિર્ણયો લે છે એનું મૂલ્યાંકન કરવાનું કે એ જે મિલકત કે જમીન કે સાધનો કે યંત્રોની પાછળ જે નાણાં રોકે છે એ નાણાંનું ભવિષ્યમાં કેટલું વળતર મળશે અને એની પાછળ કેટલું જોખમ રહેલું છે, આ બંને બાબતોનો નિર્ણય અથવા તો વિચાર નાણાકીય સંચાલકે કરવાનો છે. જ્યારે નાણાકીય સંચાલક પાસે નાણાંનું રોકાણ કરવા માટે એક કરતાં વધુ વિકલ્પો હોય ત્યારે કાયમી મિલકતોમાં રોકાણ અંગેના નિર્ણયો લેવામાં મૂડી બજેટિંગની જે વિવિધ પદ્ધતિઓ છે એ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. એટલે કે નાણાકીય સંચાલક કાયમી મિલકત પાછળ કેટલા નાણાં રોકવા એ અંગેનો જે નિર્ણય કરે એ નિર્ણયની અંદર મૂડી બજેટિંગની વિવિધ પદ્ધતિઓનો એ ઉપયોગ કરે છે. જેમ કે પરત આપ પદ્ધતિ, એટલે કે રેટ ઓફ રિટર્ન મેથડ, કે ભવિષ્યમાં આપણે જે સાધનો કે યંત્રો ખરીદ્યા છે એનું જો વેચશું તો કેટલી રકમ પરત મળશે, અત્યારના સંદર્ભમાં એની કિંમત કેટલી છે અને ભવિષ્યમાં તેને વેચશું તો આપણને કેટલી કિંમત પ્રાપ્ત થશે, એટલે પરત આપ પદ્ધતિ એનો વિચાર કરે છે. ત્યાર પછી વળતરના દરની પદ્ધતિ, એટલે કે કાયમી મિલકત અત્યારે જે આપણે ખરીદશું અને આપણા જે નાણાં રોકાશે, ભવિષ્યમાં આ નાણાં અથવા તો આ મિલકતને આપણે વેચશું તો કેટલું વળતર આપણને પ્રાપ્ત થશે એનો નિર્ણય કરે છે. ત્યાર પછી રોકડ વટાવેલ રોકડ પ્રવાહની પદ્ધતિ, એટલે કે ડિસ્કાઉન્ટેડ કેશ ફ્લો મેથડ, કે ભવિષ્યમાં જે મિલકત છે એને વટાવશું તો કેટલી રોકડ છે એ પ્રાપ્ત થશે. આમ નાણાકીય સંચાલક કાયમી મિલકતમાં નાણાં રોકવા માટે થઈને જુદી જુદી ત્રણ પદ્ધતિનો ઉપયોગ કરી અને નાણાકીય સંચાલનનું આયોજન છે તે કરે છે. હવે નાણાકીય સંચાલક જ્યારે રોકાણ અંગેનું વિચારણા કરે છે ત્યારે રોકાણ અંગેના નિર્ણયોને અસર કરતા કેટલાક પરિબળો છે. તો રોકાણ અંગેના નિર્ણયોને અસર કરતા પરિબળો કયા કયા છે? તો કે એક તો છે કુલ મૂડીની જરૂરિયાત, એટલે કે ધંધાકીય એકમ માટે કુલ મૂડીની કેટલી જરૂરિયાત છે જે રોકાણ અંગેના નિર્ણયને અસર કરે છે. બીજું છે રોકાણમાંથી ભવિષ્યમાં મળવાપાત્ર અંદાજિત વળતરનો દર અને નફાકારકતા, એટલે કે ધંધાકીય એકમમાં આપણે જે રોકાણ કરેલું છે મૂડીનું, એ મૂડીમાંથી ભવિષ્યમાં આપણને કેટલું વળતર મળશે અને ભવિષ્યમાં કેટલો નફો મળશે એ પણ રોકાણના નિર્ણયને અસર કરે છે. ત્યાર પછી છે અંદાજિત ચોખ્ખો રોકડ પ્રવાહ, એટલે કે કેટલી રોકડ સ્વરૂપે રકમ પ્રાપ્ત થશે, નાણાં પ્રાપ્ત થશે એ પણ રોકાણને અસર કરે છે. ચોથી બાબત છે છે રોકાણમાં જોખમનું તત્વ, એટલે નાણાકીય સંચાલન જ્યારે રોકાણ અંગેના નિર્ણયો લેતા હોય ત્યારે એ જે મૂડી રોકે છે એ મૂડીમાં જોખમનું તત્વ કેટલું રહેલું છે એનો પણ એ વિચાર કરે છે. ત્યાર પછી છે કાર્યશીલ મૂડીની જરૂરિયાત, એટલે કે ધંધાના જે રોજબરોજના ખર્ચાઓ છે એને પહોંચી વળવા માટે કેટલી મૂડીની જરૂરિયાત રહેશે એ અંગેનો પણ નિર્ણય કરે છે. ત્યાર પછી આર્થિક ઉપયોગિતા અને અંદાજિત આયુષ્ય, એટલે કે ધંધા માટે જે નાણાં છે એની કેટલી ઉપયોગિતા છે અને એનું આયુષ્ય કેટલું છે એનો પણ અસર કરે છે. ત્યાર પછી રોકાણનું મહત્ત્વ, આઠમું છે મૂડીની માપબંધી અને નવમું છે ભવિષ્યની કમાણીની અનિશ્ચિતતા કે નિશ્ચિતતા, એટલે કે ભવિષ્યમાં જે નાણાં રોકે છે એ નાણાંમાંથી કેટલી કમાણી થશે, એટલે નિશ્ચિત કમાણી અને એની જે અનિશ્ચિતતા છે એનો વિચાર પણ રોકાણ અંગેના નિર્ણયોને અસર કરે છે. આમ કુલ મૂડીની જરૂરિયાત, ભવિષ્યમાં જે મળવાપાત્ર વળતર છે એનો દર અને એની નફાકારકતા, ભવિષ્યમાં જે અંદાજિત ચોખ્ખો રોકડ પ્રવાહ છે એનો વિચાર કરવામાં આવે છે. પછી રોકાણને એની અંદર જે જોખમનું તત્વ રહેલું છે એ પણ રોકાણને અસર કરે છે. આમ જુદા જુદા નવ મુદ્દાઓ છે જે રોકાણ અંગેના નિર્ણયને અસર કરતા પરિબળો છે.